અકોટામાં મારું બંગલો આવેલો છે, રોડ ટચ ધનંજય સોસાયટી, એ 81 નંબરનો બંગલો છે. બીજેપીના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈની કાર્યાલયની સામે જ છે. આજે સવારે અમે લોકો 8 વાગે આવ્યા તો જેવા જ ગાડીમાંથી ઉતર્યા તો મારા ઘરના દરવાજા ખુલ્લા હતા, એટલે મને લાગ્યું કે ઘર ખુલ્લું છે તો ચોરી થઈ હશે કદાચ. એટલે અમે પોલીસને તરત જાણ કરી બહારથી જ અને પોલીસ આવી પછી અમે અંદર પોલીસની સાથે પ્રવેશ કર્યો ઘરમાં, તો પોલીસે જોયું કે ભાઈ, ચોરી થઈ છે, બધું સામાન વિખેરી નાખ્યું છે ચોર લોકોએ અને સોના ચાંદીના દાગીના વગેરે બધું, પૈસા કેશ હતા, બધું લઈ ગયા છે. એટલે 80,000 કેશ છે અને બાકીના દાગીના છે અને અમેરિકાને લંડનની અમારી થોડી જ્વેલરી હતી, એ પણ લઈ ગયા છે.
કેટલાની દાગીનાની ચોરી?
સોરી?
કેટલાના દાગીનાની ચોરી?
દાગીના હાલનો અત્યારનો રેટ 15 એક લાખ રૂપિયા હોઈ શકે.
શું નામ તમારું?
મારું રૂપેશ ચૌહાણ નામ છે.